ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતે એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં માસ્ટર ઓફ આર્ટ્સ ઈનહિન્દુ સ્ટડિઝથી લઈને લગભગ 15 જેવા નવીન કોર્સ ચાલુ કરવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. યુનિવર્સિટી ખાતે કુલપતિ હરિભાઈ કટારિયાજીના અધ્યક્ષ સ્થાને મળેલા એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં આદિવાસી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવ્યા છે. હિન્દુ સ્ટડીઝથી લઈને એલએલએમ, લાઇબ્રેરી સાયન્સ સહિતના વિવિધ 15 જેટલા કોર્સને મંજૂરી આપવામાં આવી છે. કુલપતિ હરિભાઈ કટારિયાજીએ આ વિસ્તારના વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને ઐતિહાસિક નિર્ણયો લીધા છે. આ સાથે જ યુનિવર્સિટી ખાતે હોસ્ટેલની સુવિધા ઝડપથી ઊભી કરવા સૂચના આપવામાં આવી છે. આ બેઠકમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સરકારી સભ્યો પ્રોફેસર હર્ષદ દવે, ભાનુભાઈ પંચાલ, રમીલાબેન ડામોર, સીઆર ઝાલા સહિત રજિસ્ટ્રાર અનિલભાઈ સોલંકીજી પણ ઉપસ્થિત રહ્યા હતા. કુલપતિશ્રી દ્વારા લેવામાં આવેલા ઐતિહાસિક નિર્ણયોથી સમગ્ર પંથકમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. અનિકેત જોશી, મહીસાગર.